Surat શહેરમાં માતા પિતાને સાવધાન કરતો કિસ્સો સામે આવ્યો. રમતા રમતા નાના બાળકોને એકલા મૂકતા પહેલા સો વાર વિચાર કરવા મજબૂર થવું પડે તેમ છે, કારણ કે સુરતમાં દોઢ વર્ષની નાની બાળકી ઘરે રમી રહી હતી ત્યારે અચાનક જ પાણી ભરેલી ડોલમાં પડી ગઈ, જેથી બાળકીનું મોત નીપજ્યું. બાળકી રમતી હતી. bhestan સિદ્ધાર્થનગરમાં રહેતા શાહ પરિવારની દોઢ વર્ષની દીકરી એકલી રમી રહી હતી ત્યારે માતા પોતાનું ઘરકામ કરી રહી હતી. ઘરમાં ચોમાસું હોવાથી પાણીનો પ્રશ્ન ન સર્જાય તે માટે અલગ અલગ જગ્યાએ વાસણો ભર્યા હતા. જોકે પાણી ભરેલી ડોલમાં બાળકી રમતા રમતા અચાનક પડી ગઈ, જેથી બાળકીનો ડૂબી ગયા બાદ વધારે પડતું પાણી પી જતા મોત થયું. મૃતક દિવ્યા કુમારીના પિતા ધર્મેન્દ્ર શાહે કહ્યું કે બાળકે પાણીની ડોલમાં ઊંધા માથે પડી, તેથી માતાની નજર પડતા તે દોડી ગઈ. ત્યારબાદ અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દિવ્યા કુમારીને લઈ આવી ગયા. હાજર તબીબોએ તેણીને મૃત જાહેર કરી હતી. બાળકીના મોતથી અમારું પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે. Bureau report, Daily India T V, Surat.